આજે આપણે સરસ મજાનું મોબાઈલ પર્સ બનાવવાનું છે. મેં એક કાપડ લઈ લીધું છે જે ભરતવાળું છે. એને જે ભરત છે એ કાપડ આપણે કાપી લેવાનું છે. અહીંયા લગીન, જ્યાં લગીન આ ગોટા છે ત્યાં લગીન કાપી નાખશું. આ રીતનું મેં ભરતવાળું કાપડ એક લઈ લીધું. તમે પણ ગમે એ ભરતવાળું લઈ શકો. આ ભરતવાળું કાપડ મેં કાપી નાખ્યું છે. જેટલું મારે પર્સ બનાવવું છે, મોબાઈલ પર્સ, એટલું મેં કાપડ કાપી લીધું. વધારાનું પ્લેન કાપડ હતું એ મેં ઉપર અસ્તરમાં મૂકી દીધું અને બીજું પણ એક અસ્તર લઈ લીધું છે. હવે ગુલાબી કાપડ હતું એ અસ્તરમાં નીચે નાખ્યું એટલે બહુ આછું હતું એટલે દેખાય નહીં, પણ બીજું પણ અસ્તર નીચે મૂકવાનું મેં કાપી લીધું છે. હવે આપણે ફોર્મવાળી સીટ કાપી લઈશું. એના માપની ફોર્મવાળી સીટ કાપી નાખવાની છે. એના માપે જે આ રીતની સીટ પણ કાપી નાખી છે. અસ્તરને, ભરતવાળું કાપડને, ચેનને બધું કાપીને મૂકી દીધું. હવે પહેલાં સીટ મૂકી દઈશું, પછી હવળું કાપડ મૂકશું. એની ઉપર ઊંધી ચેન મૂકવાની છે. આ ચેન મૂકતા તો તમને ફાવતું જ હશે. હવે પછી અસ્તર મૂકી દઈશું. પછી ચેનને વચ્ચે રાખીને આ રીતનું અસ્તર ઉપર મૂકીને સિલાઈ મારી દેવાની છે. આ અત્યારે તો ગમે તેમ ચેન આગી પાછી રહે તોય ચાલશે, પણ તોય થોડુંક કાપડમાં ખોલ ન આવે એ રીતનું આપણે સરખું કરતા જઈશું. હવે આ બીજી પણ ચેન એ રીતની મૂકી દીધી છે મેં ઊંધી. બે બાજુ ચેન મૂકી દેવાની છે. આ રીતનું સરખું કાપડ પહેલાં કરી નાખવાનું છે. બે બાજુ સરખું કાપડ થઈ જાય પછી આ રીતની ચેન મૂકી દેવાની છે. ચેન પહેલાં મેં મોટી લીધી હતી, એ આગી પાછી રહે તોય ચાલે, વાંધો ન આવે. હવે આપણે ઉપર ધાર સિલાઈ મારી દઈશું. આ રીતની ધાર સિલાઈ મેં મારી દીધી છે. બે બાજુ ધાર સિલાઈ મારી દીધી છે. સરસ મજાનું ફિનિશિંગ આવી ગયું છે. હવે બધી બાજુ આપણે સિલાઈ મારી દઈશું. ચારેય બાજુ આ રીતની સિલાઈ મારી દેવાની છે અને વચ્ચે પણ એક સિલાઈ મારી દઉં છું, હું ચોકડી પાડી દઉં છું જેથી ખોલ ના રહે. હવે આપણે છે તે બીજી પણ એક સિલાઈ અહીંયા ડબલ મારશું. અહીંયા આપણે કાપવાનું છે બીજી ચેન મૂકવા માટે. વચ્ચેથી મેં 1 ઇંચનો ગાળો રાખીને કાપી નાખ્યું છે. હવે અહીંયા પણ એક આપણે ચેન મૂકી દઈશું. આ ચેન બીજું સાઈડમાં પાકીટ બનાવવા માટે મેકશું. આ બીજી ચેન મૂકી દઉં છું. હવે ઉપર એક પટ્ટી મૂકી દેવાની છે જે કાપી હતી. પછી એની ઉપર એક બીજું ખીચાનું કાપડ મૂકી દઈશું આપણે ખીચું માટે, જે હારે હારે જ ચોંટાડી દેવાનું છે જેથી ડબલ મહેનત ના થાય. આ રીતની ચેન મૂકીને હારો હારે જ બીજું કાપડ પણ મૂકી દીધું છે. હવે એને આ રીતનું ખીચું આપણે વાળી દેવાનું છે. ઊંધું કરીને આ રીતની સિલાઈ મારી દઈશું ખીચાને પણ. આ બીજું એક સાઈડમાં ખીચું બની જાય છે એ રીતનું મેં આ સાઈડમાં એક ચેન મૂકી છે. આ ઊંધું કરીને આપણે એને પણ સિલાઈ મારી દઈશું. હવે આ આપણે બે ચેન લાગી ગઈ છે. હવે વધારાનું બધું સાઈડમાંથી કટિંગ કરી લઈશું. એ પણ આઘું પાછું રહ્યું એ વધારાનું બધું કટિંગ કરી લેવાનું છે આ રીતનું.
બે બાજુથી કટિંગ થઈ જાય એટલે આપણું સરસ મજાનું પોકેટ બનાવવાનું કમ્પ્લેટ બધું સિલાઈ મારીને ફિનિશિંગવાળું બની ગયું છે. જો જો, ગોટા પટ્ટીવાળું સરસ મજાનું બની ગયું છે. હવે આને આપણે એક દોરિયું ચડાવી દઈશું. ઉપરની ચેનમાં પણ એક દોરિયું લગાવી દેવાનું છે. આ રીતનું મેં દોરિયું ચડાવી દીધું છે. હવે આને આપણે ઊંધું કરી નાખશું. આ રીતનું ઊંધું કરી નાખવાનું છે. ઉઠલાવી લઈશું. આખું પાકીટ આપણું ઉઠલાવી લીધું છે. હવે એક દોરી મેં નાની એવી કરી હતી, જે સાઈડમાં જે નાનું પોકેટ છે એના ઉપર આ દોરીને ફિટિંગ કરી દેવાની છે. પહેલાં મેં એને સહેજ સિલાઈ મારી દીધી છે એટલે આગી પાછી ન થાય. હવે આપણે એને દોરી અંદર મેં અંદરની સાઈડ મૂકી દીધી છે. હવે ઉપર અહીંયા આપણે એક સિલાઈ મારી દઈશું. બે બાજુ પાકીટને સિલાઈ મારી દેવાની છે અને વધારાના દોરા બધા કટિંગ કરતા જઈએ છીએ. આવું પાકીટ તમે પણ કોઈ પણ ભરતવાળું કાપડ લઈને સરસ મજાના પાકીટ બનાવી શકો છો. મારે પણ ભરતવાળું કાપડ એક્સ્ટ્રા રખડતું હતું તે મેં એનું પાકીટ બનાવી નાખ્યું છે. સરસ મજાનું ડબલ ચેનવાળું પાકીટ બનાવ્યું છે અને આ વધારાનું બધું આપણે કટિંગ કરી લઈશું. હવે એક બે સાઈડ ફિનિશિંગ માટે આ રીતનું બીજી પટ્ટી લઈને ગોટ ગોડે મેં વાળી દીધું છે. ગોટ મૂકી દીધી છે બેયના સાઈડમાં, એટલે અંદર દોરા બોરા રહે નહીં. બધું કટિંગ કરી નાખ્યું છે દોરા બોરા, અને અંદર એક પણ દોરો ન નીકળે એ માટે આ ઉપર ફિટિંગ સાઈડમાં બીજી પટ્ટી મૂકીને ફિટિંગ કરી નાખ્યું છે. આ રીતના તમે બે બાજુ ગોટ મૂકશો તો સરસ મજાનું ફિનિશિંગવાળું બની જશે. હવે એને આપણે ખોલીને પાસે ઉઠલાવી નાખશું. આપણું આખું પેકેટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે બધી બાજુથી ખૂણા કાઢી નાખશું. નીચેના ખૂણા હું પેચ્યું અંદર નાખીને પછી ખૂણા નીચે ત્યાં કાઢી નાખું છું. આ રીતના ખૂણા બહાર કાઢી નાખવાના છે આપણે. હવે આપણે બે બે ચેનવાળું પોકેટ, મોબાઈલ પેકેટ બનીને તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું ભરતવાળું. તમારે પણ કાપડ આવું પડ્યું હોય તો બનાવી શકો છો. જો, સરસ મજાનું મોબાઈલ પેકેટ બનીને તૈયાર થઈ ગયું છે ડબલ ખીચાવાળું.